જુનાગઢ ટ્રાફિક પીએસઆઈની ઉમદા કામગીરી. બાઇક ચાલકને હાર્ટ એટેક આવતા આપી સારવાર. ટીંબાવાડી નજીક બની હતી ઘટના. બાઇક ચાલક ચાલુ બાઇકે રસ્તા પર પડી ગયા હતા. ટ્રાફિક પોલીસની ટીમે સ્થળ પર આપી સારવાર. ટીઆરબીના જવાને સીપીઆર આપી આધેડનો જીવ બચાવ્યો. એકસો આઠ બોલાવી વધુ સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ટ્રાફિક પોલીસની કામગીરીનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. લોકોએ ટ્રાફિક પોલીસની કામગીરીને બિરદાવી હતી. Story report by Paresh Budhbhatti, Junagadh.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.